ભુજથી દર મહિને વીસ માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચે છે. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા દર મહિને વીસ માનસિક દિવ્યાંગોને ભુજની માનવજ્યોત સંસ્થા તેમજ તેમના ઘર સુધી પહોંચાડે છે. તેનું રાજ્ય, ગામ, શહેર, પરિવાર શોધવામાં માનવજ્યોત સંસ્થા ભુજને સફળતા મળે છે. દૂર દૂરના રાજ્યોમાં રહેતા પરિવારજનો પોતાની ગુમ વ્યક્તિની સતત શોધ ચલાવતા હોય છે. પરિવારજનો ચિંતા સેવી અનેક મુશ્કેલીઓ વેઠતા હોય છે. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની પાવન ભૂમિ ઉપર તે માત્ર ત્રીસ દિવસના મહેમાન બને છે. જે તે રાજ્યની પોલીસની મદદ લઈ તેઓના પરિવાર શોધી કઢાય છે. પોલીસ સ્ટેશનોએ ગુમ નોંધના આધારે પણ પરિવારનો સંપર્ક કરાય છે. સૌપ્રથમ વિડીયો કોલથી પરિવારજનોને તેમની વ્યક્તિ બતાવવામાં આવે છે, તેમની સાથે તેમની ભાષામાં વાતચીત કરવામાં આવે છે. ત્યારબાદ પરિવારજનો દૂર દૂરના રાજ્યોમાંથી ભુજ આવી પહોંચે છે, પોતાની વહાલ સોઈ વ્યક્તિનો કબજો લે છે. વર્ષો પછી થતા મિલનથી સૌ કોઈની આંખો અશ્રુભૂની બને છે. પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ વર્ષે થતા મિલનો પરિવારમાં ખુશીની લહેર ફેલાવે છે. ગરીબ હોય કે શ્રીમંત, દરેકના ગુમ સંતાનો પરિવાર માટે વહાલ સોયા અને લાગણીશીલ જ હોય છે. આ કાર્યમાં દેશના દરેક રાજ્યોની પોલીસ માનવજ્યોતને મદદરૂપ બનતી હોય છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, રીતુબેન વર્મા, સદેવસિંહ જાડેજા, રફીક બાવા, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી સહભાગી બનતા હોય છે. માનસિક દિવ્યાંગોને ભુજ સુધી પહોંચાડવા નલિયાના જગદીશસિંહ જાડેજા, મહેશ નાગડા, નિલેશ મકવાણા, નૂર મહમદ નોતિયાર, નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવી, કોઠારાના કાંતિભાઈ પોમલ, દામજીભાઈ ચૌહાણ, ગુલાબ મોતા તેમજ તાલુકા મથકોના કાર્યકરો અને ગામડાઓના કાર્યકરો સહભાગી બનતા હોય છે. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ દ્વારા છેલ્લા વીસ વર્ષથી માનસિક દિવ્યાંગો માટે ખાસ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. પાલારા મધ્યે શ્રી રામેશ્વર મહાદેવજીની કૃપાથી આ આ બરાબર પાલારા મહાદેવ મંદિરની પાછળ અમારું રામદેવ સેવાશ્રમ આવેલું છે, જે સ્થળેથી અમે માનસિક દિવ્યાંગોને ઘર સુધી આપવાનું અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. અત્યારે કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા દર મહિને અમે વીસ જેટલા માનસિક દિવ્યાંગોને એમનો પરિવાર, રાજ્ય, ગામ, શહેર શોધી આપી અને એમના પરિવાર સાથે ફેરમિલન કરાવીએ છીએ. આ ઘર શોધવામાં, રાજ્ય, ગામ અને શહેર શોધવામાં અમને દરેક રાજ્યની પોલીસ ખૂબ જ મદદરૂપ બને છે, જેના કારણે અમારી સંસ્થાએ અત્યાર સુધીમાં ઓગણીસો જેટલા માનસિક દિવ્યાંગોને પોતાના વતન સુધી પહોંચાડી દીધા છે. પછી એ ઓરિસ્સાનો હોય, ઉત્તર પ્રદેશનો હોય, મધ્યપ્રદેશનો હોય, બિહારનો હોય, પંજાબનો હોય, જે પણ રાજ્યનો હોય, તો સૌપ્રથમ અમે એમાં એવું કરીએ કે જ્યારે એનું ઘર શોધાઈ જાય ત્યારે એના પરિવારજનોને અમારા નંબર મળે, તો એ લોકો અમારા આશ્રમે નંબર ઉપર વિડીયો કોલ કરી અને એ સંતાન પોતાનું છે કે નહીં અને એની ખાતરી મેળવી લે અને ત્યાર પછી એ લોકો અમારા આશ્રમે એટલે કે ભુજ સુધી આવવા બાય ટ્રેન, બાય પ્લેન કે પોતાના વાહનથી આવા રવાના થાય છે. અને વર્ષો પછી જ્યારે પરિવાર સાથે પરિવારની વ્યક્તિનું મિલન થાય ત્યારે એની ખુશી બમણી થઈ જાય છે. આપણે સમજીએ છીએ પરિવારજનોને અનહદ ખુશી થાય. આવું કાર્ય માનવજ્યોત સંસ્થા દ્વારા રામેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલ રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે કરવામાં આવે છે. એમાં અમને દાતાશ્રીઓનો સહયોગ મળે છે. દરેક રાજકીય આગેવાનો, કાર્યકરો, ભાઈઓ, બહેનો, સેવાભાવીઓનો ખૂબ જ સાથ સહકાર મળે છે, જેના કારણે એક સુંદર પ્રવૃત્તિ કચ્છમાં થઈ રહી છે. અને જેના કારણે અત્યાર સુધીમાં અમે કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા ઓગણીસો લોકોને ઘરે પહોંચાડી દીધા છે. દર મહિને અમે ઓછામાં ઓછા વીસ લોકોને એમના રાજ્ય, ઘરગામ, શહેર શોધી આપી છે અને પરિવાર સાથે એમનું ફેર મિલન થાય છે. તો આવી રીતે અમારી જે સંસ્થા પ્રવૃત્તિ કરે છે એમાં અમને દરેકનો ખૂબ ખૂબ સાથ અને સહકાર મળે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.